અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની થઈ ઉત્સાહપૂર્વક ઉજવણી. દિવસભર સારો પવન રહેતા પતંગ રસિકોએ મન ભરીને માણી પતંગ ચગાવવાની મજા. લોકોએ તલ, ગોળ, કપડાં અને અન્ય વસ્તુઓનું કર્યું દાન. ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે આવેલા ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં ઉત્તરાયણ પર્વ ઉજવ્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં ચગાવ્યા પતંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત. તો જગન્નાથ મંદિરે સહપરિવાર કરી પૂજા અર્ચના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં તૈયાર થનારી અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનું કર્યું ખાતમુહૂર્ત. પોલીસ કર્મીઓને મળશે ટુ બીએચકે ફ્લેટ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં યોજાયું મહાકુંભનું પહેલું અમૃત સ્નાન. વિવિધ અખાડાઓના સાધુ સંતો તથા દેશ વિદેશથી આવેલા યાત્રીઓ સહિત લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિશન મોસમનો કર્યો શુભારંભ. I M D vision twenty forty six document કર્યો જાહેર. ભારતીય હવામાન વિભાગ આજે મનાવી રહ્યો છે તેનો એકસો પચાસમો સ્થાપના દિન. દિલ્હીના મુખ્યમંત્રી આતિશી સામે નોંધાઈ એફઆઈઆર. આતિશી પર ચૂંટણી કાર્ય માટે સરકારી વાહનનો ઉપયોગ કરવાનો આરોપ. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. આજથી દિલ્હીમાં India Open twenty twenty five બેડમિન્ટનનો પ્રારંભ. પીવી સિંધુ અને લક્ષ્ય સેન સહિત ભારત તરફથી છત્રીસ ખેલાડી રજૂ કરી રહ્યા છે પડકાર.